તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવારે મતદાન કર્યું ત્યારે ડોક્ટર રેખાબેન ચૌધરીએ કંથેરિયા, કે જ્યાં રેખાબેન ચૌધરીએ પોતાનું વતન જે કંથેરિયા હનુમાન મંદિરે પહોંચ્યા હતા ત્યારે શ્રી કંથેરિયા હનુમાન દાદાના દર્શન કર્યા હતા અને ત્યારબાદ રેખાબેન ચૌધરી આદર્શ સ્કૂલ અર્બુદા માતાના આશીર્વાદ લઈ અને મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે રેખાબેન ચૌધરીએ લાંબી કતારમાં ઊભા રહી મતદાન કર્યું, જ્યાં રેખાબેનની સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરેનું પણ મતદાન જોવા મળ્યું. કે ત્યારે દરેક ઉમેદવાર જે મતદાન કરવા પહોંચતા હોય છે ત્યારે જે કહી શકાય કે વધુ ચર્ચાસ્પદ જે સીટ બની હતી બનાસકાંઠા લોકસભાની સીટ, કે જ્યાં બનાસકાંઠા લોકસભા જે બેઠકના જે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પોતાના વતન કંથેરિયા હનુમાન મંદિરે પહોંચ્યા હતા અને શ્રી કંથેરિયા હનુમાન દાદાના દર્શન કરી અને ત્યારબાદ તેઓએ આદર્શ સ્કૂલ અર્બુદા માતાના આશીર્વાદ લઈ અને મતદાન કર્યું હતું. જ્યાં રેખાબેન ચૌધરીએ લાંબી કતારમાં ઊભા રહી અને મતદાન કર્યું હતું. ત્યારે રેખાબેનની સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરેનું પણ મતદાન જોવા મળ્યું, કે જ્યાં દરેક ઉમેદવાર હાલ તો મતદાન કરવા માટે પરિવાર સાથે જે પહોંચી રહ્યા છે. ત્યારે બપોરે ગરમી હોવાથી અત્યારે જ વહેલી સવારથી જ લોકો મતદાન કરતા હોય છે. ત્યારે બનાસકાંઠાના જે બનાસકાંઠા સીટ છે તેના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પણ મતદાન કરવા પહોંચ્યા હતા.
મતદાન કર્યું છે અને ગુજરાતની તમામ લોકસભા સીટ ઉપર મતદાન ચાલી રહ્યું છે. અને જ્યારથી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના નેતૃત્વએ બનાસકાંઠાની લોકસભાની સીટ ઉપર મારી જ્યારથી પસંદગી કરી છે ત્યારથી લઈને આજ દિન સુધી 2.25 મહિનાના સમય સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને જે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને જે એના આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને બનાસની જે 36 36 કોમની સમજુ અને હોશિયાર જે પ્રજાજનો છે, ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે અને મોદી સાહેબ પ્રત્યેનો બનાસવાસીઓનો જે અપાર પ્રેમ છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થયેલો છે એના દ્વારા મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે. અને હું બનાસવાસીઓને વિનંતી કરું છું કે રાષ્ટ્રહિતમાં આપણે મતદાન કરી આપણી મતદાનની ફરજ નિભાવીએ.